કેન્દ્ર સરકારનું સામાન્ય બજેટ નાણામંત્રી રજૂ કર્યું, ત્યારે બજેટને લઈને ખેડા જિલ્લામાં લોકોએ જણાવ્યું કે બજેટ વર્ષ બે હજાર ત્રેવીસના બજેટ જેવું રહ્યું. તે સાથે ગૃહિણીઓને શાકભાજી તેમજ અનાજ કરિયાણામાં મોંઘવારી નડતા મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે શેરબજારની વાત કરવામાં આવે તો સરકાર સિંગલ ટેક્સ કરે તો ઇન્વેસ્ટરો વધવાની શક્યતા હોવાનું શેરબજારના ઇન્વેસ્ટરોએ જણાવ્યું. તે સિવાય વેપારીઓ જણાવ્યું કે પેટ્રોલ ડીઝલમાં ભાવ એ જ રહેતા અનાજ તેમજ શાકભાજીનો ભાવ ન ઘટતા ગરાકીમાં કાપ પડ્યો છે. સાથે બજેટમાં સોના ચાંદીના વેપારમાં સરકારે એક્સાઇઝ ડ્યુટી ઘટાડી છે, તેથી હાલ સોના ચાંદીના વેપારમાં મંદી આવી છે, પણ લાંબા ગાળે ફાયદો રહેવાની સોના ચાંદીના વેપારીઓને આશા બતાવી હતી. બજેટમાં દવાના વેપારમાં સ્લેબ એ જ રખાયો છે, તેથી દવાની ખરીદી કરતા ગ્રાહકોને કોઈ ફાયદો નથી. જો તેમાં સરકારે રાહત આપી હોત તો ગ્રાહકોને રાહત મળત તેવું દવાના વેપારીઓએ જણાવ્યું હતું. આમ બજેટને લઈને લોકોની મિશ્ર પ્રતિક્રિયા સામે આવી, ત્યારે આ બજેટથી કોઈને સંતોષ થયો છે તો કોઈને આ બજેટમાં વધારે સુધારા કરવાની જરૂરિયાત જણાઈ છે.
ખરેખર તો લાંબા ગાળાનું જો ઇન્વેસ્ટ કરવામાં આવે તો ઘણો ફાયદો થાય એમ છે અને ખરેખર ફાયદો થાય છે. અને મારે સરકાર માટે એ જ કહેવું કે જે ડબલ ટેક્સ લગાયા છે એ જો ઓછો કરવામાં આવે તો આનાથી ડબલ ઇન્વેસ્ટ થાય, આમ જનતાને ફાયદો થાય. જે ડબલ ટેક્સ છે એમાંથી સિંગલ કરી દેવો જોઈએ, મારું એવું માનવું છે.
દવાઓ માટે સરકારશ્રી તરફથી અમને આમ તો દવાઓ મોટાભાગની જે સસ્તી, મતલબ કે જીવન રક્ષક દવાઓ છે તો ઓલરેડી જીએસટીના ચાર ટકાના સ્લેબમાં જ છે અથવા પછી ટેક્સ ફ્રી છે. પણ તો બી જે મોટાભાગની દવાઓ જે અત્યારે બાર ટકાના સ્લેબમાં છે અને અઢાર ટકાના સ્લેબમાં છે, એ સ્લેબ જો કદાચ જીએસટીનો થોડો ડાઉન થયો હોત તો પબ્લિકને આનાથી કદાચ થોડી સસ્તી દવા મળતી. તો પણ ઓવરઓલ બજેટ બહુ સારું છે અને બધી રીતે એકદમ સરસ કર્યું છે સરકારે.
શાકભાજીના ભાવમાં બહુ વધારો થઈ ગયો છે, એટલે થવો ના જોઈએ, પણ ઓછો કરવો જોઈએ એમણે ભાવ બધા શાકભાજીમાં, કારણ કે પબ્લિકને બહુ એ થાય. અનાજ કરિયાણા માટે બી એટલું મોંઘું જ થઈ ગયું છે, એ બી જે પહેલાં હતું એનાથી દસ ગણો ભાવ વધારો છે.
આ બજેટનું જે બહાર પાડ્યું, એના બજેટનું બહાર પાડ્યું એની અંદર શાકભાજીના ભાવ બહુ જ વધી ગયા હોવાથી શાકભાજીની ગરાગી બિલકુલ ઓછી થઈ ગઈ છે. ધંધામાં માર પડે છે. થોડોક ગરાગીના ડિફરન્સ પડી ગયો છે, ફેરફાર પડી જાય છે ભાવ વધી ગયા હોવાથી.